બીજા ગુરુ છે કે જેમને તમને શિક્ષા આપી છે. આપણે ઘણીવાર કેવું હોય કે ભણી અને બહાર નીકળી ગયા પછી એ સ્કૂલ સામું પણ જોતા નથી કે ભાઈ ગવર્મેન્ટ તો શિક્ષકોને પગાર આપે છે ને સાહેબો સામે આપણે કદી જોતા નથી. પણ ઘણીવાર જે આખા જગતમાં જે કંઈ પણ વિદ્યાર્થીઓ એના હાથ નીચે ભણીને ગયેલા હોય એવા શિક્ષકની જિંદગી પણ ઘણીવાર ઘણી બધી કપરી હોય છે. એમની પરિસ્થિતિ પણ ઘણીવાર દયાજનક હોય છે. તો જે શિક્ષક પાસે પાસેથી આપણે આ જગતની અંદર કંઈક આપણું કાર્ય બતાવી શકીએ, કૌશલ્ય બતાવી શકીએ, એ શિક્ષક આપણા વંદનીય બીજા ગુરુ છે. અને એ ગુરુનો દરેક વિદ્યાર્થી, જે કોઈ પણ વિદ્યાર્થી જીવન તમારું રહ્યું હોય અને જે ગુરુ પાસે તમે શિક્ષા દીક્ષા લીધી હોય, તમે શિક્ષા દીક્ષા લીધી હોય, બધા ગુરુને યાદ ન કરો તો કંઈ નહીં, પણ તમારા જીવનમાં એક તો એવા એક ગુરુ હશે કે જે તમને આજે પણ યાદ હશે કે તમે સ્કૂલમાં ભણવામાં નટખટ હશો ને તમને સીધા રસ્તે વાળ્યા હશે, અથવા તો તમને નહીં આવડતું હોય ને તમને શીખવાડ્યું હશે. એમની મોહ માયા એવી હશે કે આજે તમને યાદ રહી હશે કે ભાઈ આ શિક્ષક એટલે કહેવું પડે. તો બીજા કોઈને નહીં તો એવા એ શિક્ષકને પણ જ્યારે ગુરુ પૂર્ણિમા આવે ને ત્યારે ગુરુ પૂર્ણિમાએ એમનો નંબર શોધીને ફોન કરજો, અથવા તો અચાનક અનાયાસે કંઈક દાન ભેટ લઈને તમે મળવા જજો, તો ગુરુને એમ થશે કે ભાઈ મારા વિદ્યાર્થી મને ભૂલ્યા નથી. આ દરેકની જે કોઈ પણ katha સાંભળતા હોય દરેકની વાત છે કે જેની પાસેથી તમે શિક્ષા ગ્રહણ કરી અને તમે ગમે તેવી ઉચ્ચ પદવી ઉપર હોવ તો એ ઉચ્ચ પદવી પણ એ શિક્ષકને આભારી છે કે જેમને તમને વાણી, વર્તન અને વિવેક શીખવાડ્યું, કંઈક જ્ઞાન પ્રદાન કર્યું. તો એ તમારા બીજા ગુરુ છે. એ શિક્ષકને હંમેશા વંદન કરજો. એ તમારા પરમ ગુરુ છે.